નમસ્કાર, હું doctor Shilpa Sutariya, MD in medicine and diabetologist from New Life Hospital, Surat. મિત્રો, આપ સર્વો જાણો છો કે આજકાલ આપણા દેશમાં સ્થૂળતાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. આ મેદસ્વીતા કે સ્થૂળતાને કારણે ખૂબ જ નાની ઉંમરે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ જેવી બીમારીઓ આપણી નવી પેઢી ભોગ બની રહી છે. તો આપને જો ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ જેવી બીમારીની સારવાર તમે લઈ રહ્યા છો અથવા તો તમને 40-45ની ઉંમર પછી આવેલી છે અને તમારી આવનારી પેઢીમાં સ્થૂળતા જોવા મળી રહી છે, તો તેમને આ બીમારીઓ ખૂબ નાની ઉંમરે આવી શકે છે. આ બીમારીઓને કેવી રીતે અટકાવવી એ માટેની માહિતી લઈને હું વારંવાર આપની સમક્ષ આવું જ છું, પણ આ વખતે ખાસ એક મહિના માટેનો પ્રોગ્રામનું અમે આયોજન કર્યું છે, જેમાં દરરોજ આપની અનુકૂળતા પ્રમાણે અપોઇન્ટમેન્ટ લઈ આપ પોતાના તેમજ આપના પરિવારના સભ્યોનું કે તમારા મિત્રોનું પણ એમાં ફ્રીમાં રિપોર્ટ કરાવી શકો છો. આ રિપોર્ટમાં લિપિડ પ્રોફાઇલ, HbA1c, RBS તેમજ BMI જેવા રિપોર્ટ્સ કરી આપવામાં આવશે. આ રિપોર્ટ ફ્રીમાં કરવામાં આવશે, પણ ફક્ત એટલું જ નહીં, આવનારી પેઢી આ બીમારીથી કેવી રીતે બચી શકે એ માટે આજથી શું કાળજી રાખવી એની પણ માહિતી આપવામાં આવશે. તો આ કાર્યક્રમનો આપ સર્વો અવશ્ય ભાગ લેશો. Thank you. આપની સેવામાં નિરંતર કાર્યરત ડોક્ટર શિલ્પા સુતરિયાના નમસ્કાર.